શાસ્ત્રીમાંના દર્શને અગ્નિસંસ્કાર થયા પછી બધું ટાળું પડી ગયું હતું અને તે વખતે પહોંચ્યો એટલે સવારના ચાર વાગે એ લીમડા નીચે સભા હતી યોગી બાપા બેઠેલા અને પ્રમુખ સ્વામીને હનુમાનભાઈ એ બધા વાતો કરતા હતા તે વખતે દૂરથી દર્શન કરેલા બીજે દિવસે પ્રમુખશાએના દર્શન થયા કાકા મને લઈ ગયા હતા અને બધી ઓળખાણ કરાયેલી અને તે વખતે સ્વામી એટલી મૂર્તિ હજુ મને યાદ આવે છે એટલા ચપ્પળ એટલા અને કારા ભમર જેવા વાર હતા એકદમ કાળા અને સુખ લકડી હતા મને યાદ આવ્યું કે હું કંઈ એમને કંઈ જોયા છે એવા અને તે વખતે તો સત્સંગ પહેલી જ વાર મળ્યા છે પણ તો એ લાગતું હતું પણ એ મૂર્તિ અજીબ યાદ આવે છે પણ તો સ્વામી આમ કંઈ દિવ્યતા લાગતી હતી આમ કંઈ જુદો અનુભવ થતો હતો